બધા ભાઈને ગુડ મોર્નિંગ ને રામ રામ. આજે આપણે આવી ગયા છે એક નવા બ્લોગની સાથે. આજે આપણે ઘરે છે, કમલેશભાઈ જાય છે વાડીએ, તો ખડ લઈને આવવાનું છે. ને પાછા જે આપણે કારવાતાને છે મહેશ મામા, એને માને ને આપણે જે ભાઈબંધ મરી ગયા છે એના ના દાડો છે, એટલે આજે એને લેવા માટે જાય છે. અત્યારે એને લઈને આવશે, પછી બપોર પછી એને ખડ લઈને આવશે. ત્યારે તેને કમલેશભાઈ નીકળી ગયા છે અને આપણે બે ભાઈ જાય એમ કે નતું, કેમ કે ઘરે આપણે કપાસ નીકળ્યો હતો. ત્યારે તેને કમલેશભાઈ એકલા ગયા અને આપણે ઘરે છે. આપણે થોડું કામકાજ છે, આપણે કરી લઈશું. તમે આખા બ્લોગમાં બના રહેજો. મિત્રો, તો આપણે અત્યારે કોઈ ઘરે નથી, આપણે અકેલા છે. આપણે દાડામાં આવી ગયા છે અને કમલેશભાઈ ખેતર આવી ગયા છે. આપણે અત્યારે એકલા છે ને આપણે આ બધું કામ કરવાનું છે. જો આપણે હેરીને આ બધું કામ કરી નાખ્યું છે. અત્યારે આપણે જવાનું છે પોદરા કાઢવા છે. આપણે શરમ બહુ રાખવાની નહીં, કામ ઘરનું હોય આપણે બધું કરી નાખીએ છે. આપણે દાડી જવાનું તો એટલું છે, પણ આપણે જતા નથી, કેમ કે આપણે કેટલા દિવસ જતા એ 2 મહિનાથી રેગ્યુલર. આપણે મહિનો જ થયો બ્લોગ બનાવવાનું શરૂઆત, એના પહેલાં અમે જતા. એટલે આપણે બે દી પોરો ખાવા થઈને દાડીએ નથી જતા, તો આપણે ઘરે બે દી બેઠા તો કામ ઘરનું કરવું પડે. મારા માં એકલા છે એટલે એ થાકી જાય, એ કારણે આપણે કામ કરવું પડે છે. ત્યારે થઈને આપણે જાય પોદરા કાઢવા, તમને દેખાડ્યું. આપણે કોઈની શરમ નથી કે આપણે પોદરા કાઢીને વીડિયો બનાવીને દેખાડીએ, એવું આપણે શરમ જ બિલકુલ નથી. આપણે બધું ઘરનું કામ કરીએ, દેખાડીએ તમને. આપણે કોઈની શરમ રાખવાની નહીં જિંદગીમાં આગળ વધવું હોય તો. એટલે આપણે દેખાડીએ. હાલો, આપણે અત્યારે તગારું લઈ લીધું છે પોદરા કાઢવા માટે, નીકળી ગયા છે આપણે. આપણા સામે રહી છે તોય આપણે કોઈની શરમ રાખવાની નથી. આપણી ભેજો અમે બેઠી છે. હા, આપણું ઢાર્યું છે જે આપણે એકબીજાને એમાં રાખતા હતા. આપણે બનાવવાનું કામ ચાલુ છે, પણ આપણે ક્રિયા પતી જાય પછી બનાવવાની શરૂઆત કરીએ ઢાર્યું. આપણે બે માળ છે એટલે એટલા થાય નહીં, પણ આપણે એક તો જીતુભાઈ છે, આપણે એની ના જતા પહેલાં તમે નહીં જોયા હોય કદાચને, એને પેરડીનું કીધું છે ને આપણે ભૂપતભાઈ છે એને કહી રાખવું છે. આપણે હરકતથી કેમેરો સેટ કરીને તમને બધું દેખાડીએ કેવી રીતે આપણે પોતરા કાઢીએ. આપણે અત્યારે કેમેરો સેટ કરી લીધો છે ને આપણે શરૂઆત કરીએ. આપણે કેવી રીતે કાઢીએ છીએ તો તમને દેખાડું છે અને આપણે હવે કામની શરૂઆત કરી દઈએ છીએ. વહેલા આપણે અહીંયા સુધી ઉતારવું છે, વાગીને આપણે વહેલા પેલું કામ પતાવી દઈએ, બીજા નેક્સ્ટ કામમાં મળીએ. ત્યાં સુધી તમે ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી રાખજો. આપણે એ કામ કરીને આપણે આવી ગયા છે બીજું કામ કરવા, જે આપણે દમણું દરવાનું છે. દમણું છે પણ બીજું દરી નાખીએ, કારણ કે લાઇટ રહી કે ન રહી એનું કાંઈ નક્કી નહીં. હાલો, અત્યારે બીજું દમણું દરવા આવી ગયા છે. આપણી પાસે છે આ ઘર ઘંટી. અત્યારે સાફ તો કરેલી છે, પણ આપણે તો થોડીક એવી સાફ કરી નાખીએ.
તમે પણ તમારા ઘરવાળાને, તમે અથવા એકલા હોય, તમારા મા હોય સાથે, એને કામ કરવા લાગો, એને સારું લાગે ને એને થોડું કામ નીકળી જાય. શરમ રાખવાની નહીં કોઈની. આપણે જે આપણે કરવાનું છે આપણે રહેવાનું છે. શરમ રાખીએ તો કંઈ કંઈ થવાનું નથી આપણે. તમે સમજી ગયા હોય તો આપણે કામ કરવા લાગવાનું. આજે આપણે કમલેશભાઈ નથી, કરે એ લુગડા ધોઈ નાખે. કામ કરવામાં કોઈ શરમાવો નહીં ને આપણે વીડિયો બનાવવામાં કોઈ નામ શરમાવો નહીં. શરમ રાખશો તો જિંદગીમાં કશું કરી નહીં પાઓગે. આપણે પેલા ખેતરના કામ કરવાના બ્લોગ ઉતારતા, આજે આપણે ઘરનું કામ કરીએ ને બ્લોગ ઉતારીએ. આપણે જો વધારે ખેતીવાડીમાં વધારે સપોર્ટ મળે કે વધારે આપણે ઘરના કામમાં સપોર્ટ મળે, જેમાં વધારે સપોર્ટ મળે એવા કામ આપણે વધારે કરવાનું છે. તમે કોમેન્ટ કરજો આપણે તમને કઈ બ્લોગ ખરા લાગે. અને બ્લોગને પૂરો જોજો મારો ભાઈ, અડધો અડધો નહીં જોતા વાલે. પહેલાં આપણે એમાં દળણું નાખી દઈએ. આમાં જો તમે ઘઉં મિક્સ કર્યા છે, કેમ કે આમાં એમાં પ્રોબ્લેમ એ રહી કે વધારે ચીકણો લોટ લાગે એ કારણે ઘઉં નાખવાના. તમારે ભાઈ કંઈ ઘંટી હોય ને લોટ થતા ન થતો હોય, ફાવતો ન હોય ને ખોરવાળો લાગતો હોય તો એમાં ઘઉં થોડોક નાખી દેવાનો, એટલે તમને ખોરવાળો કે ચીકણો કે એવો નહીં લાગે. આપણે દળણું નાખી દીધું, પણ કઈ નંબરની જારી નાખવાની છે નથી ખબર. આપણે પહેલાં ખબર હતી, હવે આપણે પહેલી વાર પાછું દળણું નાખવાની શરૂઆત કરીએ છીએ. જ્યાં સુધી લાગે 2 નંબરની જારી છે. આવી રીતે કરવાનું. આપણે દળણું જાય ત્યાં સુધી આપણે બેઠી લઈએ. મિત્રો, આપણે મારામાં હવે હવામાં 1 વાગી ગયો, જમવાનું નહોતું બનાવવું, પછી આપણે રીતે બનાવવા પતી ગયા છે. ભાત મેલી દીધું છે અને આપણે બાકીના રોટલા નથી આવડતા. ડુંગળી આપણે મોરી છે. કમલેશભાઈ તો શું કરે છે, એ શાક બનાવીને આપણે ભાત મેલી દીધું. મિત્રો, આપણે સવારમાં જે કામ કરતા હતા એ ક્લિપો આપણે ઉતારી છે, પછીના આપણે તમને જોવા મળશે. આપણે એક જ વીડિયો ઉતારો નહોતો, કેમ કે આપણે કાંઈ ગયા નતા, પછી ઉતારતા હળો આપણે કાંઈ બનાવવાનું કામ મળ્યું નહીં ને આપણે કાંઈ વીડિયો બનાવ્યો નહીં. અત્યારે આપણે થોડું ગામ બહાર કચરો પડે એને ભેગો કરીને બારીએ છે, આપણે એ કામ છે. હવે આ બ્લોગને આપણે સમાપ્ત કરીએ છીએ અને તમે ચેનલમાં ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. જય માતાજી.